સૂર્ય હળવો જ ટળી રહ્યો હતો અને શહેરમાં મોસમને અદ્ભુત શાંતિ મળી રહી હતી. ત્યારે નમિતના મનમાં એક વિચિત્ર વિચાર આવ્યો. તે લાંબા સમયથી સોનલને પસંદ કરતો હતો, પરંતુ તેને પોતાના લાગણીઓ કહેવામાં કસાવટ અનુભવતી હતી. નમિત અને સોનલ એ કોઈ મિત્રોને નહીં, પરંતુ લગભગ બધા દિવસો સાથે એકબીજા સાથે રહેતા હતા. છતાં નમિત હંમેશા ઘૂમતા રહેતા, પ્રત્યેક પળ પર અમુક વાતોથી ડરી રહ્યો હતો. સોનલને કહું કે હું તેને પ્રેમ કરું છું? નમિત સોનલની સાથે એક સુંદર બેન્ચ પર બેઠો હતો અને તેની આંખો તેમને ખુશીથી છલકાતી હતી. સોનલને નજરઅંદાજ કરતા નમિતે એક નાના ગુલાબના ફૂલોનો ગૂંચ લાવેલો અને કહ્યું, સોનલ, આ ફૂલો તમારી મીઠી ખુશ્બુથી મળતા નથી, પરંતુ મારી લાગણીઓ તમારા પ્રત્યે છે. સોનલ થોડી જોડી રહી, પરંતુ આટલામાં નમિતે કહ્યું, મેં ક્યારેય તમારી પાસેથી આ વાતનો જવાબ નથી પૂછ્યો, પરંતુ હવે હું કહું છું, હું તમને પ્રેમ કરું છું. સોનલની આંખોમાં અનુકૂળતાનો અભાવ હતો, પરંતુ નમિતની માન્યતા સાથે ખુશી મળી. તમારા અભિપ્રાયને સાંભળીને હું ખુશ છું અને હું પણ તને પ્રેમ કરતી છું. વિશ્વસનીયતા અને સ્નેહથી જોડાયેલા પળો સાબિત કર્યા છે કે પ્રેમ એટલે જીવનમાં સૌથી સુંદર અને પરિપૂર્ણ અનુભવ છે. સોનલના મૌનપણે નમિતને જોઈને થોડીવાર માટે આણવમાં બેસી રહી. પછી તે હસતી હસતી કહ્યું, નમિત, તું અમુક દિવસોથી એકદમ બદલાયો છે. તારા આ સંસ્કારી અને સાચા પ્રેમથી મને પણ ખાસ લાગણી થઈ છે. હું પણ તને પ્રેમ કરું છું. આ અવસરે નમિતના દિલમાં એક શાંતિનો અનુભવ થયો. મૌન છવાયેલા આ પળમાં તેઓ એકબીજાની આંખોમાં ગહન સમજણ પામવા લાગ્યા હતા. એવું લાગતું હતું કે સમય પણ વાદળો પાછળ છુપાઈ ગયું હોય, જે માત્ર તેમની વચ્ચેની ખાસ પળો માટે વળગતા હતા. આજે મારી સવાર કઈ રીતે શરૂ થશે તે તો મને ખબર નહોતી, પણ હવે હું જાણું છું, નમિતે કહ્યું અને સોનલના હાથને નમ્રતાથી પકડી લીધો. સોનલ, તારા આ પ્રેમના શબ્દો એ મારા જીવનની એક સુંદર શરૂઆત છે. હું તને ક્યારેય ન છોડવાનો. સોનલના ચહેરા પર હળવો વિમુક્ત હાસ્ય હતો. મને પણ એવું જ લાગતું છે. તું મારી દુનિયામાં એ પ્રકાશ બની ગયો છે, જે મેં ક્યારેય પહેલાં અનુભવ્યો ન હતો. તેમણે એકબીજાની આંખોમાં એક નવો વિશ્વ જોઈને એકબીજાના સહારે પોતાના ભવિષ્યની યોજના બનાવવાનું શરૂ કર્યું. બંનેએ નક્કી કર્યું કે હવે તેઓ જીવનમાં આ પ્રેમના નવા અને સુંદર જર્ની પર આગળ વધશે. એક દિવસ નમિતે સોનલ માટે એક ખાસ સરપ્રાઇઝ આયોજન કર્યું. તે એક અનોખું રાત્રિભોજન રાખતો હતો, જ્યાં તેણે સોનલને એક અનોખી જગ્યા પર લઈ જવાની યોજના બનાવી. આ જગ્યા એક વિહંગમ દર્શન સાથે એક પર્વતની એડી પર હતી, જ્યાંથી આખું શહેર દૂરથી દેખાઈ રહ્યું હતું. આ જગ્યા મારી માટે અનોખી છે. અહીં હું તને મારી શ્રેષ્ઠ લાગણીઓ આપી શકું છું, નમિતે કહ્યું, જ્યારે તે સોનલને તે સ્થળે લાવતો હતો.
અને હું એની કદર કરીશ, નમિત. હું પણ તને આદરી રહી છું. આજથી આપણે એકસાથે એક નવા જીવનનો આરંભ કરીએ, સોનલે ઉમેર્યું. આ બંનેના જીવનમાં એક નવી શરૂઆત થઈ હતી, જ્યાં બંને એકબીજાની સાથે ઘૂમતા હતા, જ્યાં તેઓ પ્રેમ અને સમર્પણથી ભરી હતી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.